જાતીય સતામણી કેસમાં વલસાડની કોમર્સ કોલેજના આચાર્ય સામે કાર્યવાહીના આદેશ આપવામાં આવ્યા. શાહ એન્ડ એચ કોમર્સ કોલેજના આચાર્ય ગિરીશ રાણા સામે મહિલા પ્રાધ્યાપકે ફરિયાદ કરી હતી કે તેમની સાથે જાતીય સતામણી કરવામાં આવી અને ચેમ્બરમાં બોલાવીને બીભત્સ વાત કરવા ઉપરાંત તેમની શારીરિક રચના અંગે પણ બીભત્સ ટિપ્પણી કરવામાં આવી હોવાનો આરોપ લગાવ્યો. બે બે તપાસ સમિતિના આચાર્યને દોષિત ઠરાવો રિપોર્ટ છતાં આચાર્ય સામે કોઈ કાર્યવાહી કેમ ન કરવામાં આવી તેને લઈ ખુલાસો માંગવામાં આવ્યો. સાથે જ દોષિત સામે કાર્યવાહી કરવા માટે શિક્ષણ વિભાગે ટ્રસ્ટને આદેશ કર્યો છે. જાતીય સતામણી કેસમાં વલસાડની કોમર્સ કોલેજના આચાર્ય સામે કાર્યવાહીના આદેશ આપવામાં આવ્યા. શાહ એન્ડ એચ કોમર્સ કોલેજના આચાર્ય ગિરીશ રાણા સામે મહિલા પ્રાધ્યાપકે ફરિયાદ કરી હતી કે તેમની સાથે જાતીય સતામણી કરવામાં આવી અને ચેમ્બરમાં બોલાવીને બીભત્સ વાત કરવા ઉપરાંત તેમની શારીરિક રચના અંગે પણ બીભત્સ ટિપ્પણી કરવામાં આવી હોવાનો આરોપ લગાવ્યો.